ડીસામાં આજે વહેલી સવારના થયેલા કમોસમી વરસાદને પગલે બટાટાની ખેતી કરતા ખેડૂતોની હાલત કફોડી કરી નાખી છે. આ વરસાદને પગલે બટાટાની ખેતીમાં નુકસાન સહન કરી રહેલા ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. આજે વહેલી સવારના ડીસામાં થયેલા વરસાદ કેવી રીતે ખેડૂતો માટે નુકસાનકારક સાબિત થયો તેની ઉપર એક નજર કરીએ.
બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ખેડૂતો માટે રવિ સિઝનમાં બટાટાની ખેતીને સૌથી મહત્વની ખેતી માનવામાં આવે છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી બટાટાના ભાવો ન મળતા મોંઘા ભાવના બિયારણ અને ખાતર લાવીને બટાટાની ખેતી કરતા ખેડૂતોને નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ગત વર્ષે પણ યોગ્ય ભાવો ન મળતા ખેડૂતોને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડ્યું હતું, જેને લઈ આ વર્ષે નવી આશા સાથે બટાટાની ખેતી કરતા ખેડૂતો માટે કમોસમી વરસાદ પણ મુશ્કેલી લઈને આવ્યો છે. દિવાળી બાદ ડીસા તાલુકાના ખેડૂતો બટાટાનું વાવેતર કરવાની શરૂઆત કરતા હોય છે. દિવાળીનો તહેવાર પૂર્ણ થઈ ગયો છે, પરંતુ વર્તમાન સમયમાં સર્જાયેલી હવામાનની પરિસ્થિતિને જોતા આ વર્ષે પણ ખેડૂતોને બટાટાની ખેતીમાં ઠંડા પાણીએ નહાવું પડે તો નવાઈ નહીં. અત્યારે પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે ખેડૂતોની હાલત સૂળી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ છે. જે ખેડૂતોએ દિવાળી બાદ વાવેતર કર્યું હતું તે ખેડૂતોના વાવેતર પર આજે થયેલા વરસાદે પાણી ફેરવી નાખ્યું છે, કારણ કે વાવેતર બાદ થયેલા વરસાદના લીધે જમીનમાં બિયારણ સડી જવાની ભીતિ સર્જાઈ છે. આજે સવારે ડીસામાં થયેલા અડતાલીસ મિલીમીટર વરસાદથી વાવેતર કરેલા ખેતરમાં પાણી ભરાઈ જતા જમીનમાં રોપવામાં આવેલા બિયારણ પર પણ ખતરો સર્જાયો છે અને આ તમામ બિયારણ બગડી જશે, જેથી ખેડૂતોને નુકસાન સહન કરવું પડશે.
બે હજાર પચીસનું વર્ષ છે, આખું નબળું જ ગયું છે ખેડૂતો માટે. ખેડૂતો માટે એટલું નબળું છે કે બટાકામાં ભાવ નહોતા. અત્યારે બટાકા કોલેસ્ટ્રોલ મૂક્યા તો એનો ભાવ નહોતો, હવે ભાવ આવ્યા તો ખેડૂતો જોડે બટાકા છે નહીં. અત્યારે એક પણ બટાકું ખેડૂતો જોડે નથી, ખેડૂતો બરબાદ જ છે. એના સિવાય અત્યારે પચીસના એન્ડમાં અત્યારે વરસાદ થયો હોય તો લોકોએ જે બટાકાનું વાવેતર કર્યું હોય વીઘે ચાળીસ હજારનો ખર્ચ છે, તો બધા બટાકા હળી ગયા કાપા. આ પાછળ તમને દેખાય જ છે. બધા ખેડૂતો રોવા રોવામાં રોવાના વારા આવેલા છે. એટલે જે સરકારને સહાય આપી હોય તે હું તો કહું કે ખેડૂતને વીઘે પચાસ હજાર આલે તો ઓછી પડે અત્યારે. એટલે મહેરબાની કરી અને સરકારને હું વિનંતી કરું છું કે જેમ તેમ કરીને ખેડૂતને કોઈક સહાય આપો, નકર ખેડૂતો મરી જવાનો છે, નહીં તો ખેતી બંધ કરશે, નહીં તો જમીનો વેચી વેચી અને સિટીઓમાં રહેવા જશે, ધંધો ખોલવાનો છે. તો જો ખેતી બંધ કરશે તો બીજી પબ્લિક ખાશે શું એ નક્કી રાખવાનું છે, કેમ કે ખેડૂતનું કોઈ સાંભળતું નથી.
આ તો વાત થઈ એવા ખેડૂતોની કે જેમણે વાવેતર કરી નાખ્યું છે, પરંતુ જેમણે વાવેતર નથી કર્યું અને બિયારણ ખરીદીને લાવી રાખ્યું છે અને તેના કાપા પણ તૈયાર કર્યા છે, તેવા ખેડૂતોની દશા ખરાબ છે.
કારણ કે અત્યારે જે રીતે હવામાન સર્જાયું છે તેનાથી જો વરસાદ બંધ ન થાય અને વાતાવરણમાં ઉઘાડ ન આવે તો તેમનું વાવેતર કર્યા વગરના બટાટાના બિયારણમાં સડો લાગી જશે અને તેનાથી આ બિયારણ પણ નકામું સાબિત થશે, જેથી ખેડૂતો ફરીવાર મોંઘા ભાવનું બિયારણ ખરીદીને લાવવું પડશે, જેથી ખેડૂતોના કૃષિ ખર્ચમાં પણ ધરખમ વધારો થશે.
આ વર્ષે બે હજાર પચીસથી શિયાળામાં બી બટાકાના વાવેતરમાં નુકસાન જતું, ઉનાળામાં પણ મગફળીને વાવેતર બગડી ગયું હતું અને ચોમાસામાં એ રીતનું જ હતું. અને હવે બટાકા વાયા છે તો બટાકામાં પાણી ભરાઈ ગયા છે. કોઈ આશા નથી કે આ ફેરે બટાકા સક્સેસ જાય એમાં, અને ફરીથી વાવેતર કરવું પડે એવું છે. તે ખેડૂતોને મોટા પાયે નુકસાન લાગે છે. પણ હજુ સુધી કોઈ આખા વર્ષમાં કોઈ સરકારે રાહત આપી નથી અને હવે પણ સરકારને નમ્ર વિનંતી છે કે કંઈ કરીને થોડા ઘણી ખેડૂતોને રાહત આપે તો ખેડૂતોનું ભરણ પોષણ ચાલ્યું જાય.
ક્યાંક ને ક્યાંક બે હજાર પચીસના એન્ડમાં પણ ખેડૂતોને ખેતીમાં નુકસાન છે, તેને લઈને શું કહેશો?
આ બે હજાર પચીસમાં ખેડૂતોને આ આ ટાઈમમાં બહુ નુકસાન છે, કારણ કે અત્યારે ચોમાસામાં પણ મગફળીઓનું નુકસાન છે. બટાટા અત્યારે વહેલા વાયા છે એ લોકોને બધાને આ કમોસમી વરસાદને કારણે બટાટામાં બહુ નુકસાન થયું છે, કારણ કે પાણી ભરાઈ ગયા છે એટલે બટાટા થવાની કોઈ શક્યતા છે નહીં. તો હવે ખેડૂતોને કોઈ પણ કાળે જો સરકાર થોડા ઘણી જો રાહત આપશે તો ખેડૂતોનું ચાલે આમ છે, બાકી ખેડૂતો થાકી ગયા છે હવે.
કમોસમી વરસાદે ખેડૂતોની હાલત ખરાબ કરી દીધી છે. જેમણે વરસાદ પહેલાં વાવેતર કર્યું હતું તેમના ખેતરોમાં બે ઇંચ જેટલો વરસાદ થતાં પાણી ભરાઈ જતા વાવેતર કરેલું બિયારણ નષ્ટ થઈ જવાની ભીતિ ઊભી થઈ છે. તો બીજી તરફ જે ખેડૂતો વાવેતરની તૈયારી કરી રહ્યા હતા અને બિયારણના કાપા તૈયાર કર્યા હતા તેવા ખેડૂતોને હવામાનના પગલે વાવેતર પહેલાં જ બિયારણ બગડવાની દહેશત સતાવી રહી છે. આ બંને વચ્ચે બટાટાનું વાવેતર કરવાનો સમય પણ ઝડપથી પસાર થઈ રહ્યો છે અને આજે થયેલા વરસાદને પગલે ખેતરોમાં જે રીતે પાણી ભરાઈ ગયા છે તે જોતાં આગામી વીસ દિવસ સુધી જો ઉઘાડ નીકળે તો જ બટાટાનું ખેડૂતો વાવેતર કરી શકશે અને વીસ દિવસ જેટલો સમય થશે તો બટાટાના વાવેતરનો જે સમયગાળો છે તે પણ વીતી જશે અને તેની સીધી અસર બટાટાના ઉત્પાદન અને ગુણવત્તા પર પડશે, જેને પગલે પણ ખેડૂતોને મોટું નુકસાન સહન કરવું પડી શકે તેમ છે.
આ સાલ બે હજાર પચીસનું વર્ષ બેઠું ત્યારથી ખેડૂતોને મોટા પાયે નુકસાન છે. મગફળી વાવી તો મગફળી પણ સડી ગઈ અને જેને હતી એ પણ પાથરા સડી ગયા. ખેતર પડવા પડ્યું રહેવાથી અમે ટાઈમસર બટાકાનું વાવેતર કર્યું તો આ કમોસમી વરસાદ થવાથી મોટા ભાગનું નુકસાન થયું છે. બટાકા પણ સડી જવાનો ભય છે. અંદર છે સડી પાયા પાળા બધા ભરાઈ ગયા છે અને જેને જેને કાપેલા પડ્યા છે એ પણ બટાકા સડી જવાના છે, એમાં કોઈ મળતર રહેવાની નથી. અને હવે એટલો વરસાદ થવાથી વાવેતર પણ પંદર વીસ દિવસ લેટ થશે તો ખેડૂતને તો મોટા ભાગે નુકસાન જ છે.
બરાબર? તો ખેડૂત જાય તો ક્યાં જાય? સરકાર કોઈ ખેડૂતનું છે નહીં. ખાલી તાયફા સરકારને કરવા છે, મોટી મોટી મિટિંગો કરવી છે અને કરોડોના ખર્ચા કરવા છે. સરકાર કોઈ ખેડૂતની વારે આવતું નથી. જો મોટા તાયફા કરીને કરે છે તો ખેડૂત કે હું સર્વે કરાવું છું. અરે, સર્વે શેનો કરાવવાનો હોય કે ખેડૂતને પાસે ઓલરેડી રેકોર્ડ છે, ઉતારા છે, બધું છે, બરાબર, ખાતા નંબર છે. તો આજે ધારો કે અતિવૃષ્ટિ થઈ તો બીજા દિવસે એ લોકો ખાતામાં નાખી શકે છે, બરાબર? ખેડૂતની આવી વેદના છે હવે.
બટાટાની ખેતીમાં નુકસાન સહન કરી રહેલા ખેડૂતોને વર્ષ બે હજાર પચીસમાં ત્રણેય સિઝનમાં નુકસાન સહન કરવું પડ્યું છે. ત્યારે બે હજાર પચીસનું આ વર્ષ પૂર્ણ થતાં થતાં પણ ખેડૂતો માટે કમોસમી વરસાદરૂપી આફત લઈને આવ્યું છે. કમોસમી વરસાદ અને બટાટાના યોગ્ય ભાવ ન મળવાથી બેવડી મુશ્કેલીઓના કારણે ડીસાના બટાટાના ખેડૂતો સૂળી વચ્ચે સોપારી જેવી દશામાં મુકાયા છે. આ વરસાદે વાવેલા અને વાવ્યા વગરના બિયારણ બંનેને નુકસાન પહોંચાડ્યું છે અને વાવેતરનો સમય પણ બગાડ્યો છે, જેનાથી ખેડૂતોનું કૃષિ ખર્ચ વધશે અને ઉત્પાદન ઘટશે. પરિણામે તેમને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડશે.